જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે પ્રધાનમંત્રી આયુષ્યમાન જે કાર્ડ છે કે જેના અંતર્ગત ગુજરાતની અંદર લોકોને દસ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળે છે, એ કાર્ડ છે એ ઘણા બધા લોકોનું ઇનએક્ટિવ થઈ ગયું છે. હવે આ કાર્ડને એક્ટિવ કઈ રીતે કરવાનું અને આ કાર્ડ કેવી રીતે તમારે કાઢવાનું છે એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો આપણે વાત કરીએ તો રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જાણ કરવામાં આવી છે કે મા વાત્સલ્ય, મા અને મધ્યમ વર્ગના પરિવારો, સિનિયર સિટીઝન તેમજ સામાજિક રીતે વંચિત વર્ગના લોકો માટે આવકના ધોરણે બનાવેલા જે આયુષ્યમાન કાર્ડ છે એનો સમયગાળો પૂર્ણ થતાં મોટી સંખ્યામાં કાર્ડ ઇનએક્ટિવ થઈ ગયા છે. ઘણા બધા લોકોએ અનુભવ પણ કર્યો હશે કે આયુષ્યમાન કાર્ડ છે એને તમારે ટાઈમ ટુ ટાઈમ રિન્યૂ કરવું પડે છે, બાકી ઇનએક્ટિવ થઈ જાય છે અને તમે દસ લાખ રૂપિયાની જે સહાય છે એનો લાભ આસાનીથી લઈ શકતા નથી. હવે મિત્રો વાત કરીએ તો આખો મામલો શું છે, તો કે સમગ્ર ગુજરાતની અંદર તેર લાખ જેટલા લાભાર્થીઓના જે કાર્ડ છે એ ઇનએક્ટિવ થઈ ગયા છે અને સરકાર તરફથી વારંવાર જાહેરાત, માર્ગદર્શન, મોબાઈલ ઉપર એસએમએસની સૂચનાઓ મોકલાવા છતાં પણ ઘણા બધા લાભાર્થીઓએ રિન્યુઅલની જે પ્રક્રિયા છે એ પૂર્ણ કરી નથી. પરિણામે જરૂરી સમયે હોસ્પિટલમાં સારવાર લેતા લોકો કાર્ડ એક્ટિવ કરવા માટે દોડધામ કરતા જોવા મળે છે. પરંતુ તમે આ કાર્ડ ઘરે બેઠા ઓનલાઈન અપડેટ કરી શકો છો, જે આપણે જોશું કે કેવી રીતે અપડેટ કરવાનું છે. રાજ્ય સરકારે પણ સ્પષ્ટ અપીલ કરી છે કે યોજનાનો લાભ કોઈ વંચિત ન રહી જાય તે માટે લાભાર્થીએ વહેલી તકે પોતાનું કાર્ડ જે છે એ રિન્યૂ કરવું પડશે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ આપણે તો મા વાત્સલ્ય યોજનાની અંદર વાર્ષિક ચાર લાખ કે તેથી ઓછી આવક આવક ધરાવતા મધ્યમ વર્ગના પરિવાર, વાર્ષિક છ લાખથી કે તેથી વધુ ઓછી ધરાવતા કુટુંબનો, સિનિયર સિટીઝનો અને સામાજિક રીતે વંચિત જૂથના આયુષ્યમાન કાર્ડને આવરી લેવાના દાખલાની એકત્રીસ માર્ચ બે હજાર પચીસ પહેલાંની સમયમર્યાદા પૂર્ણ થવાથી કુટુંબોના આયુષ્યમાન કાર્ડ છે એ ઇનએક્ટિવ કરી દેવામાં આવ્યા છે. હવે જે પણ સિત્તેર વર્ષથી વધુ વયના છે એ લોકો મફતની અંદર પોતાનું આયુષ્યમાન કાર્ડ બનાવી શકે છે અને એ લોકોને આવકના મર્યાદા જોયા વગર સરકાર દસ લાખની મફત સારવાર આપી રહી છે. પરંતુ આના માટે તમારે આયુષ્યમાન કાર્ડને રિન્યૂ કરવું જરૂરી છે. હવે મહત્ત્વની વાત કે રિન્યૂ કઈ રીતે કરવાની, તો કે ઇનએક્ટિવ થયેલા આયુષ્યમાન કાર્ડને ફરીથી એક્ટિવ કરવા માટે યોજના હેઠળ જોડાયેલા હોસ્પિટલ અથવા તો ઈ ગ્રામ સેન્ટરનો તમારે સંપર્ક કરવાનો રહેશે.
આ ઉપરાંત ઓનલાઈન તમારે કાર્ડને રિન્યૂ કરવા માટે H T T P beneficiary N H A dot G O V dot in પોર્ટલમાં જોઈ અને તમારી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના કે જેને આયુષ્યમાન કાર્ડ કહેવામાં આવે છે એ આઈડીનો ઉપયોગ કરી અને સર્ચની પ્રક્રિયા કરવાની રહેશે. ત્યારબાદ રિન્યુઅલની પ્રક્રિયા માટે એક્સપાયરની બાજુમાં બટન એક્શન આપવામાં આવેલું છે, તેનો ઉપયોગ છે તમારે કરવાનો રહેશે. અને રિન્યુઅલ પ્રક્રિયામાં ઈ કેવાયસી એટલે કે આધાર ચકાસણી પણ તમારે કરવાની રહેશે અને ત્યારબાદ નવા આવકના દાખલાની માહિતી આપવાની રહેશે. ભારત સરકારની એજન્સી મારફતે વેરિફિકેશનની કામગીરી છે એ પણ કરવામાં આવી રહી છે. હવે વાત કરીએ તો જ્યારે તમે રિન્યૂ કરો છો ત્યારે તમે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડની અંદર તમારો જે નંબર આપેલો છે એ તમારો નંબર છે એ બદલાશે નહીં. જેના પણ કાર્ડ ઇનએક્ટિવ થઈ ગયા છે તેમને જે કેટેગરીની અંદર કાર્ડ બનાવવાનું હોય તો પહેલાં ઇનએક્ટિવ કાર્ડને રિન્યૂ કરાવી અને કાર્ડને ડિસેબલ કરાવ્યા બાદ જ જી કેટેગરીની અંદર કાર્ડ બનાવવાની પ્રક્રિયા કરવાની રહેશે. રિન્યુઅલ માટે તમારે સૌથી પહેલાં તો આ વેબસાઇટ ઉપર જવાનું છે, H T T P S beneficiary dot N H A dot G O V dot in. જેવું તમે આ વેબસાઇટ ઉપર જશો એવું આ એક પેજ ઓપન થઈ જશે. આ પેજની અંદર તમે અહીંયા જોઈ શકો છો આ માહિતી આપેલી છે અને એની મદદથી તમે આગળની પ્રક્રિયાઓ કરી શકશો.
તમે જેવું આ વેબસાઇટ ઉપર જશો એવું તમે જોઈ શકો છો કે આની અંદર તમે ઈ કેવાયસી કરી શકો છો, તમારા ફેમિલી મેમ્બર્સને પણ એડ કરી શકો છો, ત્યારબાદ ઈ કેવાયસી રીડુ કરી શકો છો અને તમારું સ્ટેટસ પણ ચેક કરી શકો છો. હવે તમે જેવું આ વેબસાઇટ ઉપર જશો એવું આ એક પેજ છે ઓપન થઈ જશે. આની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા લખ્યું છે પાંચ લાખ તક મુફ્ત ઇલાજ, એટલે કે ગુજરાત સિવાયના અન્ય રાજ્યો છે એની અંદર હજુ આ સારવાર છે એની મર્યાદા પાંચ લાખ છે, પરંતુ ગુજરાતની અંદર આજે સારવાર છે એ ગયા વર્ષે જૂનની અંદર દસ લાખ સુધીની કરવામાં આવી છે. અહીંયા સૌથી પહેલાં તમારે બેનિફિશરી સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. જેવું તમે તમારો મોબાઈલ નંબર નાખશો એવું અહીંયા પર વેરીફાઈ કરવાનું છે. વેરીફાઈ કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. ઓટીપી તમારે અહીંયા નાખવાનું છે અને આ જે કેપ્ચા છે અહીંયા નાખી અને લોગિન કરવાનું છે. જેવું તમે લોગિન કરશો આવું એક પેજ ઓપન થઈ જશે. એમની અંદર સ્કીમની અંદર ઘણી બધી અલગ અલગ સ્કીમ આપે છે, તેમાંથી તમારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના સિલેક્ટ કરવાનું છે, તમારું રાજ્ય, ત્યારબાદ તમારે કઈ સ્કીમની અંદર લાભ મળતો જોવા મળે છે એ જોવાનું છે, ડિસ્ટ્રિક્ટ અને સર્ચ બાય. સર્ચ બારની અંદર તમે તમારા આધાર કાર્ડ અને તમારા ફેમિલી આઈડી. ફેમિલી આઈડી એટલે કે તમારા રેશન કાર્ડની મદદથી તમે આની અંદર ચેક કરી શકો છો. હવે આની અંદર જેવું તમે આધાર નંબર સિલેક્ટ કરશો એવું તમારે અહીંયા તમારો આધાર કાર્ડ નાખી અને અહીંયા વ્યૂ કરવાનું છે. હવે તમે જેવું વ્યૂ કરશો એવું અહીંયા પર તમે જોઈ શકો છો કે અહીંયા તમારા જેટલા બી ફેમિલી મેમ્બર્સ છે એની ડિટેલ્સ આવી જશે. ત્યારબાદ અહીંયા તમારું ફેમિલી આઈડી પણ આવશે. ત્યારબાદ તમારું રેશન કાર્ડ છે એનએફએસએ છે કે નથી એ અને તમારું એડ્રેસ આવી જશે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા not generate છે, અહીંયા અપ્રૂવ છે, અહીંયા અપ્રૂવ છે. તો તમે અહીંયાથી મદદથી તમે કાર્ડ છે ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ કરવા માટે તમારે અહીંયા ઉપર જવાનું છે. તો તમારા આધારના નંબર ઉપર એક ઓટીપી આવશે, એ તમારે અહીંયા પર વેરીફાઈ કરવાનો છે. ત્યારબાદ તમારે "Yes, I will do my ABHA with P M J Y" અને અલાઉ કરી દેવાનું છે. તમે જેવું અલાઉ કરશો એવું અહીંયા પર એક ડાઉનલોડ કાર્ડનો ઓપ્શન આવશે, તો તમે અહીંયાથી ડાઉનલોડની મદદથી તમારું જે કાર્ડ છે એ ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ અહીંયા પર એડ ફેમિલી મેમ્બર્સની મદદથી તમે તમારા કોઈ પણ ફેમિલીના મેમ્બરને એડ પણ કરી શકશો, પરંતુ અત્યારે આ ફીચર છે એ ચાલતું નથી, પરંતુ આની અંદર ફીચર છે એ ઘણીવાર ઇનેબલ થતું હોય છે. તો ફેમિલી મેમ્બર કેવી રીતે એડ કરવાના એનો વીડિયો મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલો છે. હવે વાત રહી કે આની અંદર હોસ્પિટલો કેટલી છે, તો હોસ્પિટલોનું લિસ્ટ તમારે કઈ રીતે ચેક કરવાનું? તો હોસ્પિટલનું લિસ્ટ ચેક કરવા માટે તમારે પીએમજેવાય ડોટ જીઓવી ડોટ ઇનની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જતું રહેવાનું છે અને આની એક પ્લે સ્ટોરની અંદર એપ્લિકેશન પણ છે, તો એપ્લિકેશનની મદદથી પણ તમે ચેક કરી શકો છો. હવે તમે જેવું આ વેબસાઇટ ઉપર જશો એવું તમે અહીંયા જોઈ શકો છો કે અત્યાર સુધીમાં ટોટલ આટલી જે હોસ્પિટલો છે એ આની અંદર એમ્પેલ થયેલી છે આખા ભારતની અંદર. અને અહીંયાથી તમે ફાઇન્ડ હોસ્પિટલ છે ત્યાં જશો એવું આ એક પેજ છે ઓપન થઈ જશે. એની અંદર તમે તમારું સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, હોસ્પિટલની ટાઈપ, સ્પેશિયાલિટી, હોસ્પિટલ નેમ અને એમ્પેલમેન્ટ ટાઈપ કરી અને આ કેપ્ચા નાખી અને હોસ્પિટલનું પૂરું લિસ્ટ છે એ ચેક કરી શકો છો. તો આવી રીતે જે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે એના અંતર્ગત ઘણી બધી બીમારીઓને આવરી લેવામાં આવે છે. સરકારી હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલની અંદર ઘણી બધી સારવારો છે એ ફ્રીની અંદર કરવામાં આવે છે. તો તમારી પાસે પણ કાર્ડ નથી તો તમે આજે જ આ કાર્ડ ઓનલાઈન પણ ડાઉનલોડ કરી શકો છો અને તમે તમારા નજીકના જે આયુષ મિત્ર અથવા તો તમારા નજીકનું જનસેવા કેન્દ્ર છે ત્યાં જઈને પણ તમે આ કાર્ડ છે એ ડાઉનલોડ કરાવી શકો છો. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. આવી જ માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.